ખેડા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો હતો. એ દરમિયાન ખેડા પોલીસે વિવિધ ડ્રીલનું પ્રદર્શન કર્યું હતું, જેમાં આતંકવાદીઓ દ્વારા બસ હાઇજેક કરવાની મોકડ્રીલ મુખ્ય આકર્ષણ રહી હતી. પોલીસે યાત્રીઓને કોઈ જાનહાનિ વિના સફળતાપૂર્વક બચાવ્યા હતા. વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પરેડનું આયોજન કરવામાં આવ્યું. એ ઉપરાંત horse riding drill, dog squad drill, weapon drill, mobile checkpost અને ડ્રોન વાયરલેસ ડ્રીલ સહિત અનેક પ્રકારની ડ્રીલ રજૂ કરવામાં આવી હતી. આ ડ્રીલ એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એલસીબી દ્વારા કરવામાં આવ્યું હતું. ખેડા બેન્ડ દ્વારા પણ પોલીસ ધૂન વગાડીને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નિરીક્ષણ બાદ શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ટીમોને પણ ઇનામ પણ આપવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, ખાસ કરીને બસ હાઇજેક ડ્રીલમાં આતંકવાદીઓ દ્વારા એક મિની બસને હાઇજેક કરવામાં આવી હતી, જેમાં ખેડા પોલીસે આ મિશનને ખૂબ જ કાર્યક્ષમતાથી પાર પાડ્યું હતું. તેમણે આતંકવાદીઓને પકડીને બસમાં સવાર યાત્રીઓને સુરક્ષિત રીતે છોડાવ્યા હતા, જે તેમની તાલીમ અને સજ્જતા દર્શાવે છે. ખાસ કરીને એક મોકડ્રીલમાં આતંકવાદીઓ દ્વારા એક મિની બસને હાઇજેક કરવામાં આવી હતી. ખેડા પોલીસે આ મિશનને ખૂબ જ કાર્યક્ષમતાથી પાર પાડ્યું હતું. તેમણે આતંકવાદીઓને પકડીને બસમાં સવાર યાત્રીઓને કોઈપણ પ્રકારની જાનહાનિ વિના સુરક્ષિત રીતે છોડાવ્યા હતા.
આજરોજ ખેડા જિલ્લાના જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે, એ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિવિધ પ્રકારની જે ડ્રિલ્સ છે, આમાં squad drill, rifle PT, weapon drill, એ ડ્રિલનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન છે, એમ મોબાઈલ ચેકપોસ્ટ છે અને રાઇટ ડ્રિલ, એ પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. અને તમામ જે કામગીરી હતી એ ખેડા પોલીસ દ્વારા ખૂબ સારી રીતે નિભાવવામાં આવી હતી અને ખૂબ સારું એમનું પ્રદર્શન રહ્યું હતું. ત્રણેય જે અમારા એક મહત્વપૂર્ણ કડી છે, એ ત્રણેય ખૂબ સારું પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું હતું. જે હોર્સની જે શો હતું અને ડોગને જે શો હતું અને સાથે સાથે જે અમારું બેન્ડ છે ખેડા ડિસ્ટ્રિક્ટનું, એ બેન્ડ પણ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને એ બાબતે ત્રણેયને જે કામગીરી કરી છે એ બાબતે ઇનામ પણ આપવામાં આવ્યું છે.